લગભગ છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી સતત એક ધારી સેવાના પ્રકલ્પ સાથે આજે પણ ચિરંજીવી પૂજિતભાઈ જીવિત છે એવું લાગી રહ્યું છે. કોઈની યાદ કેવળ સ્મૃતિઓમાં નહીં, યાદ કરીને નહીં, પરંતુ સમાજ સેવા સાથે એને જોડી અને આ જે મહેક આ રૂપાણી પરિવારે જે રાજકોટમાં પ્રસરાવી છે, ખૂબ અનુકરણીય અને ખૂબ ઉદાહરણીય આ સેવા કાર્ય છે. જે ટેલેન્ટેડ બાળકો છે, આર્થિક હાલત જેમની સારી નથી, એવા બાળકોને હાથ પકડી અને એના કેરિયર તરફ એને આગળ વધારવાનો જે સતત પ્રયત્ન પચીસ સત્યાવીસ વર્ષથી થઈ રહ્યો છે, હું માનું છું કે આનાથી વધારે સારી સેવા અને જે બાળકોમાં ટેલેન્ટ છે એ ટેલેન્ટને હાથ આપવાનું કામ, એને આગળ લઈ જવાનું જે કામ આ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે એ ખૂબ ખૂબ જ સરાહનીય પણ છે અને ખૂબ સારું કામ છે. જગ્યાએ આપણે કુલપતિઓની નિમણૂક થઈ ગઈ છે, પરંતુ દરેક વિષય એ વહીવટી પ્રક્રિયાનો પણ ભાગ હોય છે. કદાચ બે ત્રણ યુનિવર્સિટીમાં બાકી હશે, ઇન્ચાર્જ કુલપતિઓ સાથે પણ યુનિવર્સિટીઓ ચાલુ છે, સર્ચ કમિટીની નિમણૂકો થઈ ગઈ છે અને આગામી સમયમાં એ સર્ચ કમિટીની કામગીરી પૂરી થઈ હતી, તમામ યુનિવર્સિટીઓમાં કુલપતિનું નિમણૂક થઈ જશે. સર્વેની કામગીરી સતત, કદાચ અભૂતપૂર્વ વરસાદ આટલા વર્ષોમાં ક્યારેય ન વરસ્યો એવો વરસાદ સમગ્ર ગુજરાતમાં વરસ્યો છે. ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે કે કચ્છ છે, એક પણ ભાગ ગુજરાતનો એવો બાકી નથી જ્યાં અતિવૃષ્ટિ ના થઈ હોય. ત્યારે ઘણી વખતે અમુક વિસ્તારોમાં, પર્ટિક્યુલર વિસ્તારોમાં પૂરગ્રસ્ત પરિસ્થિતિ ઉદ્ભવે એટલે સ્વાભાવિક ઝડપથી કામગીરી થાય, પરંતુ આજે પણ શક્ય એટલો પ્રયત્ન કરી ઝડપીમાં ઝડપી આ સર્વે થાય અને ખેડૂતો સાથે નિયમો અનુસાર એ સહાય પહોંચે એના માટે સરકાર બિલકુલ કટિબદ્ધ છે.
કેટલો સમય લાગશે?
સર્વે કરીએ છીએ એનો મતલબ કે ખેડૂતોને કંઈ મદદ કરવાની ભાવના છે, નહીં તો જો પેકેજ અથવા તો કોઈ મદદ કરવાની ભાવના ન હોય તો એ સર્વે પણ ન કરવાનો હોય. એટલે ચોક્કસ પણ મહદઅંશે લગભગ સિત્તેર ટકા ઉપર સર્વે પૂર્ણ પણ થઈ ગયો છે અને જે પચીસ ત્રીસ ટકા બાકી પણ છે એની કામગીરી ઝડપથી ચાલુ છે.